હળવદ અને ધાંગધ્રાના પત્રકારો થયા એકઠા હળવદના પત્રકાર મેહુલ અને બળદેવ પર પુરાવા વગર કેમિકલ કેસમાં સંડોવી દેતા પત્રકારોમાં રોષ બંને પત્રકારો પર કેસ કરી સાત દિવસ જેલમાં રખાયા હતા સ્ટોરી રિપોર્ટ બાય રમેશ ઠાકોર અમારી ખાસ રજૂઆત એ હતી કે બે આઠ બે હજાર ચોવીસના રોજ મોરબી એસઓજી પોલીસે હળવદ તાલુકાના સત્યનગર પાસે કેમિકલ ચોરીની રેડ કરી હતી અને આ રેડમાં જે છે એમાં એ સમયે તો કોઈ આરોપી દર્શાયો નહોતા પાછળથી ત્રણ આરોપીઓના નામ ખુલ્યા હતા એક ડ્રાઈવર કુલ ચાર આરોપીઓના નામ ખુલ્યા હતા અને ત્યાર પછી અમે થોડી તપાસ કરી એટલે અમને જાણવા મળ્યું હતું કે આ કેમિકલ કાંડમાં જે છે હળદ ભાજપના આગેવાનો સંડોવાયેલા છે એને ફોન પે ગૂગલ પે થી પૈસા લીધેલા છે રોકડા પૈસા લીધેલા છે અને તાલુકા ભાજપની કાર્યાલય સુધી જે કેમિકલના આરોપીઓ છે એ પૈસા પહોંચાડતા હતા એ આખો જે કૌભાંડ હતું એ અમે આવનાર દિવસોમાં ખોલવાના હતા અને એ ભાજપના જે અહીંના આગેવાનો છે એમને ખબર પડી તો પછી મારું અને બળદેવનું જે નામ છે કોઈ પણ પુરાવા આધાર પુરાવા વગર અમને આના આરોપી બનાવવામાં આવ્યા સાત દિવસની જેલ એન્ટ્રી પણ કરાવવામાં આવી જેથી અમે જે છે દબાઈ જઈને આ જે આગેવાનો છે એમના કાંડ જે છે ખુલ્લા ન પડે તે માટે થઈ અને અમારી ઉપર જે છે ફરિયાદ દાખલ કરવામાં આવી અમને કેમિકલ ચોર બનાવવામાં આવ્યા જેલ એન્ટ્રી કરાવી સાત દિવસ જેલમાં પણ રખાયા આજે અમે હળદ પોલીસ મથકે મામલતદારે લેખિતમાં આવેદનપત્ર આપી અને ખાસ એ જણાવ્યું છે કે ભાજપના જે આગેવાન છે નયન દેત્રોજા અને એની સાથે જે બીજા તાલુકા ભાજપ પ્રમુખ સુધી જે છે આના પૈસા જતા હતા તો પછી એને પૈસા લીધા છે એના ફોનપે ગૂગલ પે જે છે એના સ્ક્રીનશોટ એના જે કંઈ મોબાઈલની જે કંઈ ડિટેલ હોય તેની સાથે બેંકની જે ડિટેલ હોય તો કેમિકલ ચોરીમાં જે મુખ્ય આરોપી છે મુખ્ય આરોપીએ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ હળદ પોલીસ મથકે લેખિતમાં એને એનું નિવેદન પણ નોંધાયું છે તેમ છતાં પણ જે પોલીસ છે આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતી નથી કાર્યવાહી એટલા માટે નથી કરતી કે આ કેમિકલ ચોરીમાં જે લોકો સંડોવાયેલા છે તો એ ભાજપના આગેવાન છે જયંતિ કવાડિયા અને એની જે આખી ટોળકી છે આ ટોળકી જે છે મિત્રો એના કારણે આરોપી સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી થતી નથી જરૂરી પુરાવા હોવા છતાંય અમારી અમારી સામે પુરાવા ન હોવા છતાંય અમારી જે છે રાત્રિના સમયે ધરપકડ કરી અમને જેલમાં પુરાયા પુરાવા ન હોવા છતાંય અને આ જે વ્યક્તિ ભાજપના આગેવાન છે એમની એમના સામે સંપૂર્ણ બધા પુરાવા છે તેમ છતાં પણ તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એટલે ખાસ મિત્રો મારે એક કહેવાનું એ છે કે હળવદ પોલીસ મથકે કે હળવદના પીઆઈ કે હળવદના જે પોલીસ જવાનો છે એ એ પુરાવા નવા છતાંય અમારી ધરપકડ કરી લે છે ભાજપના આગેવાનોના કહેવાથી જ્યારે જે આરોપી નથી કરતી કારણ કે ત્યાં ભાજપના આગેવાનો ના પાડી રહ્યા છે એટલે હવે હળવદ પોલીસ સ્ટેશન છે એ પોલીસ જવાનો ચલાવે છે કે પછી હળવદ ભાજપના આગેવાનો ચલાવે છે એ એક બહુ મહત્વનો પ્રશ્ન છે એટલે આજે અમે અને પોલીસને રજૂઆત કરી અને અમારી જે માંગ હતી એ માંગ જણાવી છે ને આવતા પાંચ દિવસની અંદર જો આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે ખરેખર જે કેમિકલ ચોરી સાથે સંકળાયેલા હતા અને જેને ધોમ રૂપિયા લીધા છે એની સામે જો કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે તો પછી આ શરૂઆત જે છે આજે હળવદ દાંગરાના પત્રકાર મિત્રોએ કરી છે આવતા દિવસોમાં દરેક તાલુકે અને જિલ્લા લેવલે રજૂઆતો પણ કરવામાં આવશે અને ગાંધીજી ઇન્ડિયા માર્ગે આંદોલન જે છે એ પણ કરવામાં આવશે આભાર મિત્રો નમસ્કાર આજે અમે હળવદ પોલીસ સ્ટેશન અને હળવદ મામલતદાર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ ધાંગધ્રા અને હળવદના તમામ પત્રકાર મિત્રો જે ગત ત્રણ તારીખે હળવદના સિનિયર અને નામી પત્રકાર મેહુલભાઈ ભરવાડ ઉપર જે ખોટી ફરિયાદ થઈ છે એ અનુસંધાને અમે સૌ પત્રકાર મિત્રો પ્રશાસનનું ધ્યાન દોરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે ભાઈ મેહુલભાઈ ભરવાડ જે પાયાના માણસોનું પાયાના પ્રજાના લોકોનું કામ કરે છે અને પ્રશાસન અને સરકાર અને પ્રજા વચ્ચે જે સાચું સંકલન હોય પત્રકારત્વ એક દેશની ચોથી જાગીર અને ચોથો સ્તંભ છે એમનું કર્તવ્ય અને ફરજ નિભાવે છે અને વર્ષોથી હળવદના પ્રાણ પ્રશ્નોને તેઓ વાંચા આપે છે ત્યારે એમને જાણી જોઈને ટાર્ગેટ કરવામાં આવ્યા છે જે ખરેખર કેમિકલ ચોરીના જે તહમતદારો છે એમને પ્રોત્સાહન આપીને એમને બંધ બારણે એમના ઉપર ફરિયાદ ન થાય એ પ્રકારનું પ્રશાસનનું કાર્ય છે જેનો અમે વિરોધ કરીએ છીએ અને અમારા જે સિનિયર પત્રકાર ઉપર જે પ્રકારે ફરિયાદ લેવામાં આવી છે ખોટી ફરિયાદ એને અમે વખોડીએ છીએ અને આવનારા સમયમાં જો આ આવેદન ઉપર કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગુજરાતના તમામ તાલુકાઓ અને જિલ્લામાં દરેક પત્રકાર મિત્રો પત્રકાર એકતા સમિતિ આના વિરુદ્ધ આવેદન પત્ર આપશે સ્વામિનારાયણ એન્ટરપ્રાઇઝ માર્કેટેડ બાય ફ્લોરિંગ વેન્ચર પ્રાઇવેટ લિમિટેડ અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લેવો વારી કંપનીની સાથે કામગીરીનું સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રી દિવાળી નિમિત્તે ખાસ ઓફર લગાવો અને મેળવો આરઓ ઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાનું ઘન મફત તો રાહસીની જુઓ છો આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો સરનામું નોંધી લેજો સે સ્ટેજ બિલ્ડિંગ નિયર જયનગર બસ સ્ટોપ જયનગર ભુજ